હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો બધા મજામાં હશો. તો આપણે એક નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે તો તમને ખ્યાલ ન હોય તો કહી દઉં કે આજે સવારથી લઈ અને અત્યાર સુધી વરસાદ ચાલુ જ છે. તો આપણે ક્યાંય નીકળી નથી ગયા. અત્યારે વાગ્યા સાંજના છ. તો તમે જોઈ શકો છો મિત્રો કેવો વરસાદ ચાલુ છે. અત્યારે તો થોડો ધીમો પડી ગયો છે, પણ થોડી વાર પહેલાં બહુ વધારે વરસાદ હતો. અને વરસાદ હતો તો મિત્રો અમે તમને એક વખત બતાવેલો, જોઈ ગયો રીંગણીનો રોપ પણ એક આવો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. તો સોફા એવી હાલત નથી, કેમ કે વરસાદ છે અત્યારે, ખેતરમાં છે બધું લીલું. અને અત્યારે વાગ્યા છ, તો આપણે જવાનું છે બકાલું લેવા માટે ગામમાં, પણ થોડી વાર પછી જઈએ સાબા પીને. તો અત્યારે ભેંસ દોવાનો ટાઈમ થાય મિત્રો, ભેંસ દોઈ લઈ એટલે તમને ચા પી અને આપણે ગામમાં જશું, તમને પૂરો નજારો બતાવીશ. તો બ્લોગમાં તમે આગળ બન્યા રહેજો તો પૂરેપૂરો વ્લોગ જોવા માટે. અને વ્લોગ સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો તમારે ત્યાં કેવો છે ને મિત્રો વરસાદ, એ પણ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અમારે તો સારામાં સારો બે દિવસથી વરસાદ છે, એ પણ તમને બતાવી દીધો મેં. હા ભાઈ રમે છે ગેમ. ઓય
આમ હામું જોજો એ.
મોબાઈલમાંથી ઓછો આવતો નથી. શું કરે શું કરે મોબાઈલ જો આમ જો તો કરી કંઈક બોલતો ખરી.
મોબાઈલ
આમ આમ.
એ બોલી
કે કે નકર મોબાઈલ લઈ લે.
બોલ બોલ.
શાંતિ.
આ છે દૂધ, જોઈ શકો છો બે દોવાઈ ગઈ છે ઓલમોસ્ટ. આ બાજુ સા બની રહ્યો છે. ફાઇનલી આપણે સા પી લીધો. હવે જઈશ બકાલું લેવા, હું તમને આગળ બતાવીશ. પણ એ પહેલાં એક મારા ઘરની બાજુ એક સરસ મજાનો નજારો છે, હું તમને બતાવું ત્યાં જઈને. તો શું છે ને એ હું ત્યાં જઈને તમને બતાવીશ મિત્રો. તો વ્લોગમાં તમે આગળ બન્યા રહેજો. તો મિત્રો જે નજારાની વાત કરું છું ને એ છે આ નજારો. તો તમે જોઈને કહી શકો છો કે આ સરસ મજાના એક ચકલીના માળા છે. હું તમને ક્યારનો બતાવવાનો હતો તો કેવી રીતના માળા બનાવેલા છે તમે જોઈ શકો છો સરસ મજાના. મિત્રો આનું ચોમાસામાં શું થતું હશે ને એ તમે વિચારી શકો, કેમ કે એટલા વરસાદમાં પણ જોઈ લો તમે સરસ મજાના માળા ગૂંથી રહ્યા છે. તો આવી રીતના છે મિત્રો. તો હવે આપણે જશું બકાલું લેવા. આવી ગયા આપણે બકાલે, જોઈ શકો સરસ મજાનું ફ્રેશ બકાલું આવી ગયું છે. તો મિત્રો આમાંથી આપણે લેશું બકાલું. તો આજે તો લગભગ દાળ ભાત બનાવવાની વાત હતી, એટલે આપણે દાળ ભાત બનાવવાનો જ મસાલો લેવાનો થાય. જોઈ શકો છો સરસ મજાનું બકાલું છે. ને કંઈક અહીંયા વાતુમાં વળગી પેરી.
પરંતુ આ જો ગામમાં વરસાદમાં સારો એવો પડી રહ્યો છે. એટલે અત્યારે તો મોસ્ટ ઓફ સાટા સાટા છે, વધારે વરસાદ નથી. તો આપણું પાછળ એક લીંબુડી હતી, એમાં નજર ગઈ. જોઈ શકો છો લીંબુના સરસ મજાના ફૂલ મિત્રો. તો લીંબુડીમાં લીંબુ મિત્રો જોરદાર છે, તમને કદાચ દેખાતા હોય કે ના દેખાતા હોય, હું તમને નજીકથી બતાવી, જોઈ લ્યો. આ છે લીંબુ. તો આપણે પૂછી લઈએ કે ભાઈ લીંબુ એકાદું તોડીએ કે નહીં, પૈસા વગર આપણે નથી તોડવાનું થતું, પણ લીંબુમાં આપણો જીવ વયો ગયો એટલે તોડવું તો પડશે, પૂછીને તો પૂછીને. તો મિત્રો આપણે એકાદું લીંબુ પર તોડી લઈએ આજમાં દાળ ભાત સાથે ખાવા માટે. તો જોઈ લઈએ આપણે સરસ મજાનું એક ચોઈસ કરી લીધું લીંબુ મોટું બધી. તો તમે જોઈ શકો છો, આજ આપણે તોડી લઈએ. તોડી પર લીધું મિત્રો, જોઈ લ્યો છે ને મિત્રો સરસ મજાનું કેવું છે લીંબુ. તો મિત્રો આપણે એક સરસ મજાનું લીંબુ તોડી લીધું અને સુગંધ લીધી, પણ તમને થોડુંક હસવું આવશે કેમ કે લીંબુની સુગંધ તો ખાટી જ હોય, સરસ મજાની છે. તો હવે આપણે નીકળી જઈશું ઘર તરફ.
તો મિત્રો જોઈ શકો છો, ફાઇનલી આપણે ઘેર આવી ગયા, પણ વરસાદ રહેવાનું નામ નથી રહેતો.
જોઈ લ્યો
આપણે તો બીજું કંઈ તો નહીં, બસ આ બકલું જ લેવા ગયા હતા.
જોઈ શકો છો આવું બધું
આવું રીતના છે મિત્રો, જોઈ શકો છો તમે.
બાકી તો આ બધી ચકલાનો સરસ મજાનો અવાજ અને વરસાદ પણ ધીરો ધીરો ચાલુ છે. તો બીજે ક્યાંય તો આમાં ક્યાંય બહાર નીકળાય એમ નથી. જો મિત્રો આ એક સરસ મજાના ટમેટા પણ અહીં થયા છે, જોઈ શકો છો. પૂરેપૂરી ટમેટી મિત્રો રેતીમાં છે ને તોય ટમેટા થયા છે, એટલે એવું લાગે કે જે ટમેટીનું વાવેતર કરતા હશે ને એ કદાચ રેતીમાં જ ટમેટા વાતા હશે. તો જ આવી સરસ મજાની ટમેટી જોઈ લો. બાકી તો આવી રીતના મોરાઈ છે મરચાં ટમેટાને. શું બનાવવાનું શું બનાવવાનું છે? દાળ ભાત, દાળ ભાત બનાવવાનું છે ભાઈ. ખાવું તો આવી જજો.
તો આવું છે મિત્રો ફાઇનલી. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું, કેમ કે લાઇટ પણ છે નહીં ત્યારે ચારે બાજુ અંધારું છે વરસાદના હિસાબે. વાડી વિસ્તારની અંદર લાઇટનો બહુ પ્રોબ્લેમ થતો હોય છે. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. વિડીયો સારો લાગે તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય માતાજી, જય સોમનાથ, આવજો.